ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીકથી પોલીસે બે વાછરડા લઈને જતા ટેમ્પો સાથે એક ઇસમને ઝડપી લઈને અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તકેદારી રાખવા તેમજ ગૌવંશને લાગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. દરમિયાન રાજપારડી પોલીસને બાતમી મળી હતી કે રાજપારડીથી તરસાલી તરફ એક ટેમ્પોમાં એક ઇસમ ગાયના બે વાછરડાઓ ભરીને કતલ કરવાના ઈરાદે તરસાલી ગામે લઈ જાય છે. રાજપારડી પીએસઆઈ કેબી મીરના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે રાજપારડીથી નવી તરસાલી ગામ તરફ જવાના રોડ ઉપર માધુમતી ખાડી પાસે વોચ ગોઠવી હતી અને બાતમી મુજબનો ટેમ્પો આવતા તેને ઊભો રાખીને ટેમ્પો ચાલકને તેનું નામ પૂછતા તેનું નામ ઇમરાન શાહ સિકંદર શાહ દિવાન રહે નવી જરસાડ, તાલુકા ઝઘડિયાના હોવાનું જણાવેલ. સદર ટેમ્પોમાં ગાયના બે વાછરડા પાણી કે ઘાસચારાની સગવડ રાખ્યા વિના દોરીથી બાંધેલ હોવાનું જણાયું હતું. બે વાછરડાની કિંમત રૂપિયા પાંચ હજાર, ટેમ્પો કિંમત રૂપિયા ત્રણ લાખ તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર મળીને પોલીસે કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે લઈને ટેમ્પો ચાલક ઇમરાન શાહ દિવાનને ઝડપી લીધો હતો અને ટેમ્પો ચાલકના જણાવ્યા મુજબ નવી તરસાલી ગામના તજમુલ ઝાકીરભાઈ મલેક અને અલ્ફાઝ હસન મલેક નામના ઈસમોએ ટેમ્પો ભાડે લઈને રાજપારડીના નેત્રંગ રોડ ઉપર સારસા ડુંગર પાસેથી બે વાછરડા ટેમ્પોમાં ભરાવીને તરસાલી ગામે લઈ જવાનું જણાવ્યું હતું. રાજપારડી પોલીસે સદર બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરીને ટેમ્પો ચાલક સહિત ત્રણેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.